Dahod MNREGA કૌભાંડમાં અત્યારે સૌથી મોટી અપડેટ સામે આવી છે. જે રીતે મંત્રી બચુ ખાબડ છે તેમના બંને પુત્રની જે રીતે ધરપકડ કરવામાં આવી હતી, પછી રિમાન્ડ માંગવામાં આવ્યા હતા અને જેલમાં બંધ હતા. હવે એમને જ લઈને આ સૌથી મોટા સમાચાર. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ અને હું છું આપની સાથે રિદ્ધિ. Dahod મનરેગા કૌભાંડ જે 71 કરોડનો કૌભાંડ સામે આવ્યો અને એ પછી મંત્રી બચુ ખાબડના બંને પુત્રોના નામ પણ સામે આવ્યા. પરંતુ જ્યારે આ કૌભાંડની ચર્ચા થતી હતી એ પહેલાં જ બંને ક્યાંક છુપાયેલા હતા. એમણે આગોતરા જામીન મૂક્યા હતા, પરંતુ તે નકારવામાં આવ્યા હતા અને એ પછી જ્યારે આખો કૌભાંડ સામે આવ્યો, બંનેની ધરપકડ કરવામાં આવી અલગ અલગ અને પછી બંનેના રિમાન્ડ પણ માંગવામાં આવ્યા હતા, જે કોર્ટે પણ મંજૂર કર્યા હતા. પરંતુ આજે જ્યારે મંત્રી બચુ ખાબડ છે તેમના બંને પુત્ર છે તેમને અત્યારે જામીન મળી ગયા છે. મનરેગા કૌભાંડમાં મંત્રી બચુ ખાબડના પુત્રોને હવે જામીન મળી ચૂક્યા છે. balvant khabad અને કિરણ ખાબડના જામીન મંજૂર થઈ ચૂક્યા છે. Dahod ચીફ કોર્ટે બંનેના જામીન છે તે મંજૂર કરી દીધા છે. દાહોદના મનરેગા કૌભાંડમાં આ બંનેનું નામ સામે આવ્યું હતું અને એ પછી બંનેની સામે કાર્યવાહી કરવામાં આવી હતી. ધાનપુર દેવગઢ બારિયામાં મનરેગા યોજનામાં જે આ કૌભાંડ ચાલતું હતું એ ત્યાંના કોઈ સ્થાનિકે ઉજાગર કર્યું અને પછી આખો કૌભાંડ બહાર આવ્યો. 71 કરોડથી વધુના ભ્રષ્ટાચારમાં બંનેનું નામ પણ ખુલ્યું હતું. પરંતુ હવે સવાલ એ થઈ રહ્યો છે કે જે રીતે ચર્ચા થતી હતી કે જ્યારે આ બંનેની ધરપકડ કરવામાં આવી છે તો શું મંત્રી બચુ ખાબડ સુધી તપાસ પહોંચશે? જ્યારે એમના બંને પુત્રના નામ આ કૌભાંડમાં સામે આવ્યા હતા ત્યારે પણ સવાલ થતો હતો કે શું સાહેબનું મંત્રીપદ જશે કે પછી એમને પોતે રાજીનામું આપવું પડશે. પરંતુ હજુ પણ પ્રશ્ન ત્યાં લાગેલો છે, કારણ કે જ્યારે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી ગુજરાત આવ્યા હતા, ખાસ દાહોદમાં કાર્યક્રમ હતો, ત્યારે પણ સાહેબ નહોતા દેખાયા, સૂચક ગેરહાજરી હતી. અને આજે જ્યારે કેબિનેટની બેઠક હતી ત્યારે પણ ક્યાંય મંત્રી બચુ ખાબડ નહોતા દેખાયા. એટલે જે સવાલ છે તે હજુ પણ છે કે સાહેબનું મંત્રીપદ રહેશે કે પછી જશે. પરંતુ તમને શું લાગે છે અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.